નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આખરે ડ્રગ્સ માફિયા ઉપર સકંજો ક્યારે કસાશે? મહત્વની અપડેટ એ છે કે ગુજરાતના આંતરરાષ્ટ્રીય દરિયાઈ કિનારેથી 3300 3100થી વધારે કિલોનું જે ડ્રગ્સ ઝડપવામાં આવ્યું. ગુજરાતના દરિયાકાંઠે ડ્રગ્સની હેરાફેરી કરનાર માફિયાઓ હવે સાવધાન થઈ જજો, કારણ કે જે રીતે ડ્રગ્સની હેરાફેરી કરવામાં આવી રહી છે, પોરબંદરની દરિયાઈ સીમામાંથી અંદાજિત 3100 કિલો ડ્રગ્સ ઝડપાતા ચકચાર મચી જવા પામી. ગુજરાત એટીએસ, નેવી અને એનસીબીની સંયુક્ત કાર્યવાહી સામે આવી. ગુજરાત એટીએસની મદદથી આ મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. એક પાકિસ્તાની બોટ સાથે 5 ક્રૂ મેમ્બરની ધરપકડ કરવામાં આવી છે. મહત્વની વાત છે કે કાલ રોજ આટલી મોટી માત્રામાં ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું. દક્ષિણ ભારત તરફ ડ્રગ્સ લઈ જતું હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે, ત્યારે આગામી સમયની અંદર અનેક મોટા ખુલાસા થઈ શકે છે. જે 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે તેની અંદર કોણ કોણ જોડાયેલું હતું, આ 5 લોકો કોના કોના સંપર્કમાં હતા, તે સિવાય આ ડ્રગ્સ અહીં આવ્યું છે ક્યાં લઈ જવાનું હતું, આ સિવાય તેમનો જે માસ્ટર પ્લાન શું હતો, આમના આકાઓ કોણ છે, આટલી મોટી સંખ્યામાં જ્યારે ડ્રગ્સ પકડાયું છે તો પછી શું અન્ય કોઈ વે એટલે કે અન્ય કોઈ જગ્યાએથી પણ આ લોકો આ ડ્રગ્સ લઈ જવાના હતા કે કેમ, આ બધી જ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. કાલ રોજ જ્યારે ગુજરાતના આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમામાંથી કરોડોનું ડ્રગ્સ પકડાયું ત્યારે આખરે કેવી રીતે ઝડપાયું છે કરોડોનું ડ્રગ્સ તેની વાત કરીએ. એનસીબીની અને ભારતીય એટીએસ, ગુજરાત એટીએસની મદદથી આ મેગા ઓપરેશન પાર પડાયું. ઇન્ડિયન નેવી અને એનસીબીનું અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન છે. એક શંકાસ્પદ બોટની અંદર કુલ 3300 કિલો પ્રતિબંધિત નશાનો સામાન હોવાની જાણકારી મળી હતી. બોટમાં નશાનો સામાન રહેલો હોવાના ઇનપુટ સર્વેલન્સ એરક્રાફ્ટ દ્વારા મળ્યા હતા અને જેમાં 3089 કિલો ચરસ, 158 કિલો મેથમફેટેમાઇન અને 25 કિલો ગાંજો પકડાયો હતો. બોટમાં સવાર 5 ક્રૂ મેમ્બરની હાલ ધરપકડ કરીને સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અને આટલી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો આખરે ક્યાંથી આવ્યો તેની તપાસ કરવામાં આવી રહી છે. કોને ડિલિવરી કરવામાં આવવાની હતી તે બાબતે અત્યારે તપાસ થઈ રહી છે. કોના સુધી આ પહોંચાડવાનું હતું અને તપાસ એજન્સીઓનું એવું અનુમાન છે કે આટલી મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો દાણચોરીનો હોઈ શકે છે. ભારતીય નૌસેના અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા આ મેગા ઓપરેશન પાર પાડવામાં આવ્યું. ઇન્ડિયન નેવી અને એનસીબીનું અત્યાર સુધીનું સૌથી મોટું અને સફળ ઓપરેશન. 23 ફેબ્રુઆરી 2023 ગીર સોમનાથમાંથી 350 કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું. ક્યારે કેટલું ડ્રગ્સ ઝડપાયું તેની વાત છે. 25 એપ્રિલ 2022 કચ્છમાંથી 280 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. આ સિવાય 23 એપ્રિલ 2022ની અંદર વડોદરાથી 7 લાખ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હતું. 21 એપ્રિલ 2022ના દિવસે કંડલા પોર્ટ પરથી 2500 કરોડનું હેરોઇન ઝડપાયું હતું. 3 માર્ચ 2022ની વાત કરીએ, અમદાવાદ એરપોર્ટથી 60 કરોડનું ડ્રગ્સ પકડાયું. 13 ફેબ્રુઆરી 2022 અરબી સમુદ્રમાંથી 2000 કરોડનું ડ્રગ્સ પકડવામાં આવ્યું. 15 નવેમ્બર 2021 મોરબીમાંથી 600 કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું.
10 નવેમ્બર 2021ના દિવસે દ્વારકામાંથી 300 કરોડનું ડ્રગ્સ ઝડપાયું હતું. 10 નવેમ્બર 2021 સુરતની અંદર 6 લાખ રૂપિયાનું ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું. સપ્ટેમ્બર 2021 મુન્દ્રા પોર્ટ પરથી 2100 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. 23 સપ્ટેમ્બર 2021 પોરબંદરથી 150 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું. 16 સપ્ટેમ્બર 2021 કચ્છના મુન્દ્રા પોર્ટ પરથી આ ડ્રગ્સ ઝડપાયું છે. ગુજરાતના દરિયા કિનારો ડ્રગ્સ માફિયાઓ માટે ઘૂસણખોરીનું એપિસેન્ટર બની ગયું છે. આ સૌથી મોટો સવાલ છે. અનેક વખત ગુજરાતના વિવિધ બંદરે દરિયાઈ સીમા પર ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ આખરે કેમ કરાય છે? આ સૌથી મોટો પ્રશ્ન છે. સાથે ડ્રગ્સ ઘૂસણખોરીના કિસ્સા વધતા પોલીસ અને સ્થાનિક પ્રશાસન શું કામગીરી કરે છે? અંદાજિત 90% ડ્રગ્સ માર્કેટમાં ઘુસાડ્યા બાદ સરેરાશ તેની જે રકમ સામે આવે છે, 90% માર્કેટ સુધી પહોંચેલો જથ્થો ગુજરાતના યુવાધનને બરબાદ કરી દેશે, આ પણ પ્રશ્ન છે. ગુજરાતમાં ડ્રગ્સના બંધાણીઓનું સ્ટેટ બનતા આખરે તેને કોણ રોકશે? આ સૌથી મોટો પ્રશ્ન. ક્યારે આવા ડ્રગ્સ માફિયા ઉપર સ્થાનિક પ્રશાસન દ્વારા સકંજો કસવામાં આવશે? આ પણ એક સૌથી મોટો સવાલ છે. અને શા માટે ગુજરાતનો દરિયા કિનારો ડ્રગ્સ માફિયાઓ માટે જાણે કે એપી સેન્ટર બની ગયું છે? આવું શા માટે બન્યું? દરિયાઈ સીમાથી જ આ રીતે ડ્રગ્સ ઘુસાડવાનું આખરે શા માટે છે? હવે મુદ્દો એ છે કે આખરે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ રીતે જે રીતે ડ્રગ્સ પહોંચાડવામાં આવી રહ્યું છે, ત્યારે પોરબંદર અને વેરાવળના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પોરબંદરના દરિયા કિનારેથી ડ્રગ્સ પકડાયું હતું. એક બાજુ વેરાવળના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે જ્યારે ડ્રગ્સ પકડવામાં આવ્યું હતું, સૌથી વધારે મોટી માત્રામાં પોરબંદરના દરિયા કિનારેથી જ્યારે ડ્રગ્સ પકડવામાં આવ્યું, સૌથી મોટું સફળ ઓપરેશન પાર પડ્યું. વેરાવળના દ્રશ્યો ગીર સોમનાથની અંદર જે 350 કરોડ રૂપિયાનું ડ્રગ્સ હજુ ગણતરીના દિવસો પહેલા જ પકડાયું હતું. આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી અમારા સંવાદદાતા વિરેન્દ્ર જોડાઈ ગયા છે અને આપણી સાથે સમીક્ષક જોડાયા છે જગદીશભાઈ. આ બંનેનું સ્વાગત છે GSTVની અંદર. સૌથી પહેલા વિરેન્દ્ર, આપની પાસે આવવા માંગુ છું. આટલી મોટી માત્રામાં જ્યારે ડ્રગ્સ ઝડપવામાં આવ્યું, ગૃહ રાજ્યમંત્રીએ તો ટ્વીટ કરીને કીધું કે આખરે ખરેખર આટલી મોટી માત્રામાં ડ્રગ્સ પકડાયું છે, પરંતુ આ ક્યાં સુધી આના તાર જોડાયેલા હશે, શું લાગે છે?
બિલકુલથી માનસી કે ગુજરાતના દરિયાઈ કાંઠે છે જે આંતરરાષ્ટ્રીય સીમાઓ છે ત્યાંથી જે ડ્રગ્સ મોકલવામાં આવે છે અને ગુજરાતની અંદર લાવવામાં પણ આવતું હોય છે, જતું પણ હોય છે.
அதற்கு அடுத்தபடியாக திருநெல்வேலி மாவட்டத்தினுடைய
ત્યારે થોડું ઘણું જ્યારે ગુજરાતની અંદર પકડાતું હોય છે તે સામે આવતું હોય છે. વિગતવાર જો માનસી વાત કરવામાં આવે તો આ અગાઉ પણ ઘણી વખત ડ્રગ્સના જે કન્સાઇનમેન્ટ આવું હોય છે તે આવ્યા હશે, ગયા હશે અને અલગ અલગ રાજ્યો સુધી પહોંચ્યા હશે, કારણ કે આ જ્યારે પકડાય છે ત્યારે સામે આવતું હોય છે. જે ભારતીય નૌસેના અને એનસીબી દ્વારા જે સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું તેમના દ્વારા 3300 કિલોની આસપાસ, એટલે કે કરોડો રૂપિયાની જે આસપાસની રકમ આંકી શકાય તેટલું આ ડ્રગ્સ પકડી પાડવામાં આવ્યું છે. ખૂબ જ સારી કામગીરી કહી શકાય. પરંતુ હાલ જે દ્રશ્યો તેમજ રાજ્યની જે સ્થિતિ જોવા જઈએ માનસી, તો અનેક વખત ડ્રગ્સ આવતું હોય છે, રાજ્યની અંદર બેફામપણે વેચાતું હોય છે અને લોકો સેવન કરતા હોય છે. ત્યારે હાલ જે ડ્રગ્સ પકડવામાં આવ્યું છે તેની અંદર 5 જેટલા ક્રૂ મેમ્બરની ધરપકડ કરવામાં આવી છે, તેમની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી રહી છે. એનસીબી દ્વારા બપોરના 1થી 3 વાગ્યાના અરસાની અંદર, એટલે કે 1થી 3ની અંદર પ્રેસ કોન્ફરન્સ કરીને સત્તાવાર તમામ જે વિગતો હતી તેનો પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. પરંતુ જે હાલ વાત થઈ રહી છે ડ્રગ્સની, કારણ કે ડ્રગ્સ આવે છે, વેચાય છે અને સૌ સુધી પહોંચતું હોય છે. કારણ કે માનસી, આ જ્યાર અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે આ ડ્રગ્સ પકડાયું, અનેક વખત દરિયાઈ કાંઠાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને દરિયાઈ માર્ગે જ આવતું હોય છે. અનેક વખત મોટા મોટા કન્સાઇનમેન્ટો પકડાતા હોય છે, એ પકડાતા હોય છે તે સૌની સામે આવતા હોય છે, નહીં પકડાતા હોય એ હજી સુધી કોઈ સામે નથી આવ્યા અને લોકો સુધી પહોંચી પણ જતું હશે. ત્યારે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આની જે કિંમત છે ખૂબ જ મોટી માત્રામાં છે, કારણ કે જે ડ્રગ્સ માફિયાઓ છે તે ગુજરાતના દરિયાઈ કાંઠાનો બેફામપણે ઉપયોગ કરતા હોય તેવું હાલ નજરે પડી રહ્યું છે. કેમ કે જે ઈરાન હોય, શ્રીલંકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, તેના તમામ જે પણ ડ્રગ્સ માફિયાઓ છે તેમને ગુજરાતનો જે દરિયાઈ કાંઠો છે તેને ટાર્ગેટ કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 10% જેટલું જ આ ડ્રગ્સ પકડાતું હોય તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે. માનસી.
ઓકે, બિલકુલ. જગદીશભાઈ આપણી સાથે જોડાયા છે. જગદીશ મહેતા, આ દર વખતે ગુજરાતના દરિયાકાંઠાને શા માટે ટાર્ગેટ કરવામાં આવતા હોય છે? મોટી માત્રામાં ડ્રગ્સ ગુજરાતની અંદર ઘુસાડવામાં આવતું હોય છે, તેને લઈને આપનું શું કહેવું છે?
எப்பொழுதெல்லாம் தமிழ்நாட்டுக்கு வருகிறார்களோ.
છે. ગુજરાતમાં છેલ્લા 20એક વર્ષથી તમે કયો તો જમીનના ટુકડા, જેને આપણી ભાષામાં બારાત, બારાત એટલે કે પાણી વગરની જમીન, જેને વેરાન કહી શકાય, જે કચ્છની જમીન હતી એના જેવી કે ત્યાં કોઈ વાવવા ખુશી નહીં, લણવાની તો વાત જ જુદી રહી. પણ છેલ્લા 20-25 વર્ષથી જે આપણે ગ્લોબલ સમિટ થાય છે ઉદ્યોગીકરણની, એ પ્રકારે સમિટ થવાને કારણે જમીનના ભાવ થઈ ગયા સોનાના ટુકડા જેવા. હવે જેની ઓકાત ગઈ અમુક વર્ષ પહેલા 5-10 લાખની નથી, આજે 5-25 કરોડમાં રમવા માંડ્યા છે. હવે સવાલ એ છે, જાતિ જિંદગી એ પૈસો આવ્યો છે. આ પાછું આપણે જેમ બોલીએ છીએ ને કે ભાઈ ડ્રગ્સ નું બંધાણી જે છે યુવાધન, યુવાધન, ભાઈ યુવાધન નહીં, યુવાધન તો બુદ્ધિશાળી પણ છે, પણ જાતિ જિંદગી એ જેની પાસે અઢળક સંપત્તિ એ પણ પરસેવા વગરની આવી લોટરીની જેમ લાગી છે. એટલે એને અત્યારે નાઇટ લાઈફ જે અત્યારે ફિલ્મથી માંડીને ઓટીટી પ્લેટફોર્મ પર આપણે જોઈએ છીએ એના ચસકા લાગ્યા છે. તમારી જાણ ખાતર કોઈ ટાર્ગેટ, કોઈ ભોજ્યોભાઈ ટાર્ગેટ નથી કરતું, પણ ઘરાક હોય, તમારી ડિમાન્ડ હોય તો સપ્લાય અચૂક કરે, કોણ શું કામ ન કરે.
તો ગુજરાત જે છે એ અત્યારે ડિમાન્ડેબલ સ્ટેટ છે, પૈસો અઢળક આવી ગયો છે. આ બધા જ મેં આપને કીધું ઔદ્યોગિકરણ ને એમઓયુ બેમઓયુ થયા છે જે ગ્લોબલ સમિટ વગેરેના, તો એ એમનેમ નથી, કઈ બધું જ નથી થયું એવું નથી, જેટલું થયું. આજે કચ્છમાં તમે જાઓ તો જે જમીનના આજથી 20 વર્ષ પહેલા વીઘાના 5,000 રૂપિયા હતા, એના 5 કરોડ દેતા નથી આપતા. તો એ જે માર્જિન પૈસા વધારે આવવા માંડ્યા, એ પૈસા કોની પાસે? યુવાધન તો હજી જે તે સમયે બાળક હતું ને હજી એ પિતાને ઉપર નિર્ભર હોય છે. પણ જે પિતા કે જે કાકા કે જે મામા કે જે વારસદારો ઉંમર લાયક થઈ ગયા, પણ હવે એની પાસે પૈસા આવ્યા, એને શું થયું છે? એટલે એને જે મેં તમને કીધું તેમ આ જે નાઇટ લાઈફ અત્યારે જે ફિલ્માંકનો થઈ રહ્યા છે ને, મોબાઈલ બધાની પાસે છે રમકડું, અને એમાં તો દુનિયા આખી મુઠ્ઠીમાં છે. એટલે આપણે પછી એનો વિભાગ આવે પેડલર્સ ને સેન્ડર્સ ને લેનાર ને, પણ તમે પેલા ઘરાક તો છુઓ જ ને. એટલે સૌથી પહેલી વાત તો ડિમાન્ડ અત્યારે ગુજરાતમાં બહુ છે અને સોફ્ટ કોર્નર એટલા માટે છે કે તંત્ર નર્યું ખાવ કરવું છે. તમે હમણાં 4-5 વાગે પ્રેસ કોન્ફરન્સ થશે, નેવી વાળા કરે કે એનસીબી વાળા કરે, કોઈ પણ કરે, હરામ બરોબર છે જો કોઈ વ્યવસ્થિત માણસનું નામ મોકલે તો. આ 5 3 3 4 4 હજાર કરોડનો માલ મોકલે અને કોઈક આલિયા માલિયા જમાલિયા 6 જણાને પકડી ગયો એટલે બધું આવી ગયું.
હમ
આમ જ થશે. આ 20 વર્ષ 25 વર્ષથી આમ થાય છે. આજથી 25 વર્ષ પહેલા રાજકોટમાં પણ 35 કરોડનું, એ 25 વર્ષ પહેલા 35 કરોડ એટલે અત્યારે 35,000 જ કહેવાય, 35 કરોડનું આવી રીતે ડ્રગ્સ 25 વર્ષ પહેલા રાજકોટમાં પકડાયું હતું.
હમ
આજની તારીખે કોઈ કાળો કાગડો પકડાણો નથી. એટલે હું કહું છું કે હજારો કરોડના આવા ડ્રગ્સ, એમાં તમે જો એમડી
બિલકુલ. અને જગદીશભાઈ, આપે જે વાતનો ઉલ્લેખ કર્યો અગાઉનો, એ જ ગ્રાફિક્સ પણ GSTV સ્ક્રીન પર ચલાવે કે અત્યાર સુધી કેટલું ડ્રગ્સ પકડાયું છે. વિરેન્દ્ર, આપની પાસે આવું છું આજ મુદ્દાને. આપે જગદીશભાઈને સાંભળ્યા કે ડિમાન્ડ વધી રહી છે એટલે સપ્લાય વધી રહ્યું છે. જ્યારે કોઈ લેનાર હશે તો જ પછી વેચાણ માટે આ લોકો આવતા હશે. અમદાવાદની અંદર તમે સ્ટિંગ કર્યો તો એ વખતે એ નાના ભૂલકાઓ એ સ્ટિંગને લઈને નામદાર હાઈકોર્ટે તેના વિરુદ્ધ સુઓમોટો પર દાખલ કરી હતી. એટલે વિચારી શકાય ખરું કે આ આટલી બધી સિટીની અંદર, મેગા સિટી, નાના નાની જગ્યાઓ પર આ રીતે સપ્લાય વધી રહ્યું છે.
બિલકુલ માનસી, કે અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરની અંદર પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, તમામ જગ્યાઓ ઉપર જે પેડલરો હોય છે, નાના નાના પેડલરો, જે 2000થી 3000 રૂપિયાની રકમની અંદર એક જીપર નામની વસ્તુ હોય છે કે જે જીપર કહેવામાં આવે છે તે ડ્રગ્સ માફિયાઓની લેંગ્વેજની અંદર, કારણ કે તે જીપર 2000થી 3000 રૂપિયામાં તેમના દ્વારા વેચવામાં આવતું હોય છે અને જે સ્ટુડન્ટ એટલે કે યુવા વર્ગીય જે લોકો છે તેમના દ્વારા તેનું સેવન કરવામાં આવતું હોય છે અને અનેક લોકો દ્વારા, એટલે કે સારા લેવલના લોકો, જે અપર ક્લાસ લોકો છે તે લોકો પણ સેવન કરતા હોય છે અને બેફામપણે અમદાવાદ હોય કે ગુજરાત હોય ડ્રગ્સનું ચલણ હાલ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે અત્યાર સુધી લીકરની જ વાતો કરવામાં આવતી હતી, પરંતુ હવે લીકરની જગ્યાએ તમામ જે લોકો છે, જે નશાના બંધાણીઓ છે તે લોકો ડ્રગ્સનો પણ ઉપયોગ કરી રહ્યા છે અને શહેર હોય, રાજ્ય હોય, તમામ જગ્યા ઉપર બેફામપણે ડ્રગ્સ આવે છે, ડ્રગ્સ વેચાતું હોય છે. કારણ કે જે તે સમયે GSTV દ્વારા પણ જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું માનસી, તેની અંદર પણ જે નાના નાના ભૂલકાઓ હતા તેમના દ્વારા તે ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હતું.
બિલકુલ જી વીરેન્દ્ર, બિલકુલ. હવે એ જોવાનું રહેશે કે આખરે આ આટલી મોટી માત્રામાં ડ્રગ્સ પકડાયું છે, હજુ પણ શું આની સાથે સંકળાયેલા લોકોની ઉપર તપાસ હાથ ધરાશે કે કેમ? જગદીશભાઈ અને વિરેન્દ્ર, આ બંને અમારી સાથે જોડાયા, દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપ બંનેનો આભાર. તો વિશેષમાં આગળ વધીએ છીએ, હાલ રોકાઈશું એક વિરામ માટે.